તો હાલો મિત્રો, આજે આપણે સફર કરવાના છે જૂની સીડીએથી. જો કે હું છેડો તો નવી સીડીએથી, પણ ઉતરવું છે જૂની સીડીએથી, એટલે નવી સીડીનો રસ્તો પણ તમને જોવા મળી જાય પહેલા પાર્ટમાં, અને જૂની સીડીનો પણ રસ્તો મળી જાય તમને જોવા. તો વિડીયો સેટ સુધી જોજો, એટલે જૂની સીડીનો રસ્તો પણ તમને જોવા મળી જાય. હું ચડતો હતો ને ત્યારે કાંઈ નહોતું દેખાતું. અત્યારે જો હું જ્યારે ઉતરું છું ને ત્યારે બહુ એટલે બહુ ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. નીચે ભવનાથ પણ દેખાય છે, એટલું ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. અહીંથી ભૈરવ જવ પણ દેખાય છે જવું, નગર કાંઈ વસ્તુ નહોતું દેખાતું, મંદિર નહોતું દેખાતું. આ રોપ પે ને એની પહેલાં જૂની સીડી આવે છે. રસ્તામાં આનંદ ગુફા પણ આવે છે, એ પણ બતાવું છું તમને. ઘડીક ઘડીકમાં વરસાદ થઈ જાય છે અને ઘડીક ઘડીકમાં પાછું ચોખ્ખું થઈ જાય છે. જો ભૈરવ જપ અત્યારે દેખાતો નથી. ત્યારે વાતાવરણ ફરી ગયું હતું, હવે અત્યારે પાછું ફરી ગયું છે. અહીંથી પહેલાં ભૈરવ જપ ન દેખાતું, તો હવે દેખાય. આ ભૈરવ જપ છે. ભૈરવ જપને સામું જ આનંદ ગુફા છે. આ આનંદ ગુફા છે, જેનો વિડીયો ઓલરેડી આપણી ચેનલ ઉપર છે ને અત્યારે બંધ છે. રસ્તામાં પથ્થરસટીની જગ્યા આવે છે. તો આ વિડીયો આપણી ચેનલ ઉપર છે. આ રસ્તો નીચે જાય છે ને આ વિડીયો આપણી ચેનલ ઉપર છે, એટલે ના હું નથી જતો, થોડેક સુધી તમને બતાવી દઉં છું. ઓલરેડી છે આપણી ચેનલ ઉપર વિડીયો. જો અહીંથી જવાય છે પથ્થર સટીની જગ્યા. જો આ જાય છે એ વાદળો છે, જો રીતસર જાય છે. જો આગળ આ જગ્યા ખુલ્લી છે ને એ મારા અંદાજ પ્રમાણે ઢાંકી દે, એટલું બધું નથી. આવા નજારા જોવા મળે આપણને જૂની સીડીએથી.
નથી એટલું બધું ખાસ, પણ હવે આપણે ભૈરવ જપ આવી જશે. ત્યાં જવાની પરમિશન નથી, ના જવા માટે પરમિશન લેવી પડે છે. જવાય એમ છે. અહીંથી ઘણા લોકોએ એમ કહેવાય છે કે આત્મહત્યા કરી છે. એનું કારણ છે કે એમ કહેવાય છે કે અહીંથી છલાંગ લગાવે તો આવતા જન્મમાં એને રાજાનો અવતાર મળે, એ રીતની આત્મહત્યા કરી છે. પણ હવે ના જવા માટે પ્રતિબંધ છે, એટલે ભલાક થઈને કોઈને ત્યાં જવું નહીં. કાયદેસર ગુનો લાગે છે ત્યાં જવા માટે. ભૈરવજપ આ રીતનું છે. ભૈરવજપ અને ઘણી ખરી એવી જગ્યાઓ બતાવવા માટે જ મેં તમને જૂની સીડીથી મેં ઉતરવાનું નક્કી કર્યું છે. કાંઈક આવો નજારો આવે છે જૂની સીડીએ અને બહુ મજા પણ આવે છે. પણ જો ખાસ કરીને તમે ગ્રુપમાં હોય તો વધારે મજા આવે. હું એકલો છે, ગ્રુપમાં હોય તો આ સીડીએ બહુ મજા આવે છે. કેમ કે હજી જેમ જેમ આગળ જતા જાઉં ને એમ બહુ સુંદર નજારો આવતો જશે. જો કે નવી નવી સીડીએથી તો આપણે ઘણી વખત ચડ્યા જ હોય છે, પણ ક્યારેક જૂની સીડીનો પણ જૂની સીડીનો પણ અનુભવ લેવો જોઈએ. નેમિનાથ મંદિર આડું આવે છે, તો આ સામું દેખાય એ નેમિનાથ મંદિર છે. નેમિનાથની બાજુમાં જ આપણે ખાલી થોડાક જ આગળ આવીએ ને એટલે શેષાવન આવી જાય છે. જો કે એ બધા વિડીયા આપણી ચેનલ ઉપર છે, પણ આપણે જૂની સીડીએ રસ્તામાં આડું આવે છે. અને ભરતવન, જો ભરતવનની જગ્યા તરફ જવાનો રસ્તો છે અને એ જ જગ્યા હનુમાન ધારા તરફ જવાનો રસ્તો છે. એ બે જગ્યાએ ભરતવન અને હનુમાન ધારા આડું આવે છે. આ રસ્તો આવડો આ છે. જો અહીંયા ઉપર લખેલું છે હનુમાન ધારા. મંદિરમાં શૂટિંગ અલાઉડ નથી, કેમ કે ઓલી ફેરવા અમે આવ્યા ત્યારે શૂટિંગ અલાઉડ નહોતું. આ રસ્તો આપણે જૂની સીડીએ નીચે જવાય છે અને આ છે શેષાવન. આ શેષાવન મંદિર છે અને અહીંથી જ રસ્તો જાય છે ભરતવન ને હનુમાન ધારા. આપણે ત્યાં જતા નથી, એનું કારણ છે કે વિડીયા આપણી ચેનલ ઉપર ઓલરેડી છે.
જૂની સીડીએ વ્યૂ એકદમ જોરદાર આવે છે. મને તો બહુ પસંદ આવ્યું જૂની સીડીનું વ્યૂ. અને ખાસ કરીને જૂની સીડીએથી એકવાર હાલવું જરૂરી છે. જૂની સીડીનો નજારો મને બહુ પસંદ આવે. લગભગ આ બીજી કે ત્રીજી વાર હું જૂની સીડીએથી ચડેલો છું અને ઉતરેલો પણ છું. રસ્તામાં આપણને એક ખોડિયાર માતાજીનું સ્થાનક જોવા મળે છે. કંઈક આવો નજારો પણ આપણને જોવા મળે છે. બહુ એટલે બહુ સુંદર. ને આ જગ્યાએ પવન તો હોય જ, કારણ કે અહીંથી હવે બધું ખુલ્લું થઈ ગયું છે. જે ડુંગરા જે આડા હતા એ હવે અહીંથી આડા નથી જો. એટલે આ જગ્યાએ પવન હંમેશા હોય જ છે. ગમે ત્યારે આવો, આ જગ્યાએ પવન હોય જ છે. બે બાજુથી ખુલ્લું છે. હમણાં હું તમને એક જગ્યા આવે છે ત્યાંથી હું તમને બતાવું છું કે કઈ રીતનું ખુલ્લું છે. જો સામે ઓલા લોકો બેઠા છે ને, ત્યાંથી બધી જગ્યા દેખાય છે. અને નવી સીડી કરતાં જૂની સીડીએ પગથિયા થોડાક અઘરા લાગે છે ચડવામાં. જો આ રીતના છે પગથિયા, કારણ કે અહીંયા માણસો ઓછા આવતા હોય છે.
અને અહીંથી જટાશંકર પણ દેખાય છે, કારણ કે અહીંથી જૂની સીડીએથી જ આપણને જટાશંકર જોવા મળે છે. શરૂઆતમાં પહેલાં જટાશંકર જ આવે. અહીંથી ઓછું દેખાય છે, પણ ઝૂમ કરું જો દેખાય તો. જો આ જગ્યાએ છે જરૂર, એ જટાશંકર છે બસ બસ. તો હવે મારી સફર ધીમે ધીમે કરતી નીચે પૂગી ગઈ છે અને જટાશંકર મહાદેવનો આપણો છેલ્લો સ્ટોપ છે. જોકે જટાશંકર મહાદેવ જવાનું નથી, પણ એ રસ્તો તમને બતાવી દઉં છું. ત્યાં સુધીનો આપણો વિડીયો છે. એટલે જટાશંકર મહાદેવ એમ નથી જવાનું કે હું ઘણી વખત જાઉં છું અને એટલી બધી સફર કરી છે ને, એટલે આજ બહુ થકાઈ પણ ગયું છે. અને <clears throat> Jatashankar Mahadev હજી હું હમણાં જ ગયો હતો અને એનો વિડીયો પણ ઓલરેડી આપણી ચેનલ ઉપર છે. એટલે આપણી સફર જટાશંકર મહાદેવે પૂરી કરશું. એટલે જટાશંકર મહાદેવ સુધીનો રસ્તો તમને હું બતાવી દઈશ. અને આ કાંઈક એવી જગ્યા છે, જો એકલો જ આવેલો જાઉં છું જૂની સીડીએ. આખી ગિરનારની સફર પૂરી કરી ને આપણે જટાશંકરવાળા રસ્તે આવી ગયા છીએ. હવે આ ગિરનારનો છેલ્લો સ્ટોપ છે. જો આમાં બોર્ડ પણ મારેલો છે. આ રસ્તો જાય છે, જે લોકો જાય છે એ જાય છે જટાશંકર તરફ, અને જે હું આ વિતરો છે એ છે ગિરનાર તરફ જવાનો રસ્તો. તો અહીંયા બોર્ડ મારેલો છે. સીડી આપણને સીધી રોપવે નીકળી જાય છે અને આ ઝરણા છે એ રોપવેની બાજુમાં જ આવે છે. હમણાં બતાવું છું રોપવે હોતી. આ રોપવે આપણે નીકળી જઈએ છીએ જૂની સીડીઓથી.